જય માતાજી. તો જો અમારા સબસ્ક્રાઇબ આવ્યા ગોરાણીથી, રાવલની બાજુમાંથી, તો આજ એણે મને મળવા, મેં એની ધરારથી બોલાવ્યા અને સંતોકબેનની દુકાને આવ્યા હતા. તો મેં કીધું, તમે અમારે ઘેર આવો તો તમને જાણવા મળે, આપણી બધાની હળે મળીએ બધાય, તો કીક આપણી ખબર પડે, તો અમે ના જઈએ તો જે હગીએ એ અમારે ઘેર આવે તો આવે હગીએ. તો બીનની તબેલો છે, કઈ બીન, તમારો તબેલો છે ને?
હા, તબેલો હે. સાલી ભીહું હે ને હું બીએડ કરે, સરકારી નોકરી આવતી હતી.
વાહ.
પણ ઘરનો ધંધો એ ઘરનો ધંધો ને બીજે આપણે નોકરી કરવા જઈએ ને તો નોકર જ લેખાય.
સવાલ જ.
આપણે કદાચ લાખ રૂપિયા પગાર હોય પણ બીજે નોકરી કરીએ ને એમાં નોકર જ કહેવાય, કે નોકરી એટલે નોકર જ થાય.
હા હા, નોકરી.
અને આપણો ઘરનો ધંધો હોય ને આપણે સ્વતંત્ર રીતે કરે હગીએ.
હા હા, કરે હગીએ.
પછી હું તો ફૂલ ભણેલી ને સરકારી નોકરી આવતી હતી હાઈસ્કૂલમાં, પણ અમારા family વાળા બધા કહે કે આપણે નોકરી નથી કરવી, કે પછી ભણેલ હોય ને એટલે આપણા મગજમાં કાં વિચાર આવે કે કીક પણ ગમે નાથી 5 રૂપિયાની આવક આવવી જોઈએ.
હા, આવક જોઈએ.
આપણે જરૂર હોય એ વાત જરૂરી નથી, પણ હે ને ગમે ને આવક આવે ને ભણેલ માણસ ઈ જ વિચાર કરે પેલો.
હા, જરૂરી વિચાર કરે.
એટલે મેં હે ને પેલા છોકરા એક મહિનાનો એક હતો ને એક હતો 1.5 વર્ષનો, અને અમે આ ગોરાણે શિફ્ટ થયા.
1.5 વર્ષનો.
અને પછી નાથી હે ને થોડું થોડું કરે, બે ત્રણ ભીહું રાખ્યું અને ભણેલ દોતા આવડે નહીં, એટલે પછી બે ત્રણ ભીહું રાખે અને ચાલુ કર્યું.
હા હા, બે ત્રણ ભીનું રાખે. હા,
નાથી અટાણે સાલી ભીહું સાલી ઢોરનો તબેલો છે.
તો
અને ખેતીવાડી હામટી હે, 100 વીઘા જગ્યા છે.
હા,
અને મારા હહરા હે એ પશુ ડોક્ટર હે, ગવર્મેન્ટ સરકારી નોકરી કરતા, અટાણે રિટાયર થઈ ગયા અને 45 વર્ષથી સુરત રહે, એટલે સુરત રહેતા હોય એટલે ગામડામાં ગમે.
ગમે નહીં.
હા, અને એટલે પછી અમે ગામડામાં રહેવા માંડ્યા અને મારો ઘરવાળો એક જ ભાઈ છે, એટલે પછી અમારે ખેતી સંભાળવી જ પડે.
હા, તો સંભાળવી જ પડે.
હા,
આ તો હું છે ને બેનના વિડિયા રોજ જોવા, મને ઈવા ગમે ને એટલે હું આજ ગઈ ને તો બરાબર બે બીનું મોકો ભેગો માસી દીકરીનો.
ભેગો મોકે મોતીબેન આવ્યા ને કે તું ઓળખો? મેં હા, ઓળખતા જોઈ ને.
હા, તો ઈ સારું થઈ ની છે ને, અમારે પણ એવું જ છે, કારણ કે હું એક જ છે ઉતારવામાં વીડિયો, ને મારા ઘરના છે ને એ વીડિયો ઉતારે ને હું બધુંય બોલા.
એક જ. હા
ને મારા ઘરના છે એ નોકરી કરતા હતા જાફરાબાદ.
હા, નોકરી કરતા.
તો જાફરાબાદથી પછી છે ને એની થોડીક સ્નાયુની તકલીફ હતી, તો આપણી રાજીનામું દઈને આવતા રહ્યા કુતિયાણા.
હા,
તો કુતિયાણા આપણે આ છે ને ચંદુભાઈ ડોક્ટરના દવાખાના પાસે આપણે મકાન લીધું, એની પણ આપણે 16-17 વર્ષ થઈ ગયા.
કુતિયાણા. હા, મસ્ત મોટું મકાન છે રૂપવાળું.
તો બહુ મોટું મકાન છે. તો પરિવારમાં છે ને અમે અટાણે તો હાલની તકી 3 જણા જ છે, એક છોકરો ને 2 માણસ અમે.
હા, ત્રણ બે તમે. હા
તો ઘણાય મળી ઈ કહે કે મોતીબેન તમે એકલા ક્યાં આવો? પણ મારા પરિવારમાં જો મારો એક છોકરો છે એ નોકરી કરે, અમે 2 માણસ હોય, છોકરી હારે છે, એટલે એકલા જ છે.
હા, અને છોકરી હારે એટલે પછી એકલા લઈ જવું પડે.
આવડી હવેલી છે મોટી બધી, જોવો જોઈએ કેવી મસ્ત છે, પણ તોય હું એકલી જ છે.
હા,
હા, તો પછી તો મને
અને સંતોકબેન તો રૂપારું રૂપારું રાંધે મલક એકલા હે ને તો એટલું હમણાં આવે ને સીધા અડદિયા ખવડાવી, અડદિયા છે ડબરો વાહે જ ગયો.
મોતી હા. હા.
આવે ને ધ્રાર એક એક ઢેફલી ખવડાવી, ઈ કે ખાવી જ જોઈએ.
ના ના, મારા જે સબસ્ક્રાઈબર આવે કે મારા કોઈ ભાંડણ આવે તો મને આનંદ આવે. ને આમે વિડીયામાં ઘણી કોમેન્ટ આવે કે મોતીબેન તમારો સ્વભાવ બહુ સરસ છે. કારણ કે જો વિડીયામાં જો મારો સ્વભાવ જો જોવે લેતા હોય તો મારે ઘેર આવ્યા હોય તો એને આગતા સ્વાગતા કેવું કરતી હે, તો બધા એક ફેરે આવો મારે ઘેર, તો તમને બધાને ખ્યાલ આવે.
ઘેર આવે, હા. આવજો. હા. સંતોકબેન ખાલીમાં સંતોકબેન ના મોતીબેન ભેરા થયા ને સંતોકબેન ના સોરીની, તો મોતીબેન હાવ એકદમ હાલા વાલા કરે ને ઓલા થઈ ગયા.
મોતીબેન.
ઈ કે સેલે સુધી ગામથી કે તારે ઘેર આવવાનું જ છે, અમારે મોડું થતું હતું ને તારે અમારે ઘેર આવવાનું, તો એનો ભાવ એટલો હોય ને એટલે એને મોડું થાય પણ એને ઘેર જવું હોય છે.
હા. ના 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 ના, મારે આ દીકરી છે, મારી દીકરી જેવડી જ છે, તો મને બહુ આનંદ આવ્યો અને દીકરીઓ તો મને બહુ જ ગમે.
પછી ઈ કે દીકરી.
એટલે કહેવત ખોટી છે કે દીકરી તો વાલનો દરિયો, એટલે મને આ દીકરીઓ બધી બહુ વાલિયું લાગે.
હા,
મારી તો જો કે ઉંમર છે, પણ મને એવડા એવડા બાલ ગોપાલ મને બહુ વાલા લાગે ને આવી દીકરીઓ મને બહુ વાલી લાગે, એટલે આનંદ આવ્યો. તો આપણે ઘેર આવ્યા તો એનો ખૂબ ખૂબ આભાર બેનનો, રોશની બેનનો ખૂબ આભાર.
આભારી માં આપી આવજો, જરૂર આવજો.
ને અમે પણ આવ્યું તમારે ઘેર, ચોક્કસ આવ્યું ને ચોક્કસ આવ્યું.
હા, વાડીઓમાં આવજો એવા.
હા, ના ના, અમને વાડી બહુ ગમે અને વાડી અમે આવીએ તો તમને ફોન કર્યું ને અમે સિસલી જઈએ ખોડિયારમાં, તો આપણે હાલતા નિવેદ કરવા જવાના હોય, અમારે વરદી અમારે બાના ધૂપવાના હોય માતાજીના, એટલે અમે આવીએ.
હા હા, કરજો ચોક્કસ. હા હા હા
એટલે આજ ખેરે સ્પેશિયલ તમારી વાડી અમે ફોન કરીને આવીએ તો.
હાજી. હા, સંતોકબેન નો સ્વભાવ, સંતોકબેન જ આવડે જાય નથી આવી ને
હા, સંતોકબેન ના આવડે એટલે સંતોકબેન આવડે.
એટલે સંતોકબેન જ સંતોકબેન થઈ જાય. પણ મોતીબેન નો સ્વભાવ છે ને એ બહુ જ મસ્તીનો હોય, એકદમ ઠંડો સ્વભાવ અને એકદમ વાતુડિયો.
હા હા,
મણી વાતું તો કરવી બહુ ગમે, વાતો કરવી ને હું બે જ વસ્તુ આવડે.
મને ઈ જ જરૂરી છે. આમ જો વાતું કરી હું હળે મળે રહેવું તો ભેગું આવીએ, બીજું કોઈ ભેગું આવવાનું ને મારું મારું કરીને મરે જવાનું છે, બધુંય પડ્યું રહેવાનું છે.
હા હા હા, બધું, હા બધું, હા
પણ આપણે જે સારી હવાઈ છે, ખવડાવ્યું પીવડાવ્યું એ જ ભેગું આવવાનું છે.
હા, ઈ જ ભેગું આવે. હા
તો મને આજ બહુ આનંદ આવ્યો.
હા,
સારું તો બેન.
એના વિડીયામાં રૂપારું રૂપારું કાંઈ રાંધવાનું બનાવે. પાછા આપણો મેરનો દાયરો હોય એટલે આપણી સૂન સાબો આવડે ને, એટલે આપણા મેરના દાયરા હોય ને એની હાદાઈ શીખાડે પાછું, અને આપણી ભાષામાં બોલે એટલે આવડે અસલ જાય તરત રાંધતા. અને રાંધવાનું તો કાયમ એટલે કાયમ ક્યાંક બનાવે ને તો એમ રૂપારું બનાવે. તે આપણી કોઈ છોકરી હોય ભણેલ ગણેલ હોય ને હારે જાવ ને તો મોતીબેનના વિડીયા જોવે ને તો પાછી ન આવે. એનું કારણ કે એનું રાંધવાનું રૂપારું બનાવે પાછું ખાવ નિરાંતી, એને કાંઈ જટે વિડીયા હાટું થઈને જિંદગી બનાવે અને જાડું મોટું હીકડાવી દીધું, પણ એકદમ નિરાંતી અને અસલ બનાવે. અટાણે અમે આવ્યા ને ત્યાં કે મેથીની હુકવણી કરી હતી, મોટું બધું તગારું રાખે ને બેઠા ને મેથી સુધારે ને કે મારે હુકવણી કરવાની હે. પણ આપણી હે ને રોજ એક્ટિવ રહેવું, પાછા એટલે વિડીયામાં એક્ટિવ રહેવું એ બહુ સારી વસ્તુ છે. કે માણસ પછી હે ને એ કે છોકરા સેટ થતા હવે મારે કંઈ કરવું નથી. પણ મોતીબેન હે ને એ અવિહાર એટલે અવિહાર એકદમ એક્ટિવ જ રહીએ. પણ એક્ટિવ રહીએ ને તો એ ગાંઠિકનું સારું, આપણે શરીરનાથી સારું લાગે. કારણ મારાથી મોતીબેન ઝીણકા લાગે.
મારી ઉંમર છે 52 વર્ષની.
ના તો મારાથી તો ઝીણકા લાગે, હડકું ફરતું રૂપારું લોહી અને પાછું ધોરા ફૂલ જેવા.
મારી ઉંમર છે 22 વર્ષની. તો જો મારે રોજે રોજ જો સ્ટોરેજ કરવાનું હોય ફ્રીજમાં, એ માટે થઈને તમે મોટું ફ્રીજ લીધું.
હા,
તો મારે આથણાની એટલી બધી દર વર્ષે આપણે કેટલું બધું આથણું વેચીએ એ પણ બધાની ખબર જ હે. ફેસબુકમાં પણ આપણે આપેલું છે. તો અવાર સીઝન નજીક આવે તો અથાણાની સીઝન આવે, ઓર્ડર કરજો અને મારે ઘેર ચોક્કસ બધાય આવજો.
હા. આપણી નકર જરૂર ન હોય, માણસની કોઈ ઈ ન કહે કે તમે અમારા ઘેર આવજો જરૂર. આ તા મોતીબેન ઈ કહે કે જરૂર આવજો, આવજો જ ઈ. એટલો આગ્રહ એનો બહુ સારો હે ને મહેમાન ગતિ તો આપણે કહીએ ને કે મેરને આંગણે જાય ને મેર મરે પડે.
મેરની મહેમાન ગતિ જેવી મહેમાન ગતિ કોઈની નહીં. મેરનો રોટલો ને મેરનું આંગણું, મેરનો રોટલો મોટો છે, કહેવત ખોટી ને કે આપણે મેરનો રોટલો મોટો છે.
હા, નકર અમે ઘા રાવલ ને ઘા કુતિયાણું. તો એટલા પલાનો એટલો હે ને પાછા મળ્યા પહેલી જ વાર. ઈ પણ એણી એણી ભેરા થઈ ગયા. અહીં સાઈ ને કઈ ભેરા નથી થયા કે આપણે એકાબીજાને ફોન કરે તોય પણ એટલું માન દીધું એકદમનું ને બહુ એટલે બહુ સ્વભાવ મસ્ત હોય. આવો સ્વભાવ બધાયની રાખે ને, હે ને, બધાયને થોડું થોડું આગળ વધાય. આપણે એવું નહીં કે વિડીયામાં હરમ રખાય, આપણે થોડાક હે ને આગળ વધાય અને આપણા સમાજ, મેર સમાજને થોડોક આગળ લેવાય. કે આપણી ભાષા અને આપણી ભાષા અટાણે સિટીમાં માણસ રહીએ ને એની મોટા મોટા સિટીમાં સુનસા કરે એટલે આપણો મેર હે ને વર્તાતું નથી. એટલે આપણી ભાષા જ હંમેશા હે ને આગળ રાખવી જોઈએ અને આપણો પહેરવેશ તો થોડો થોડો જાતો જાય, પણ ભાષા આપણી હે ને મેરની જ રાખવી જોઈએ. ઘણા વિડીયો એમ કહે કે તમે સુનસા કરો તો ભણે રહેતી, મેં કીધું મારે ઈ કોઈ દી બોલવું જ નહીં. મારે વિડીયો ઉતારવો ને તો ખાલી મેરની ભાષામાં જ ઉતારવો.
તો મી પણ જો મેરનો ટ્રેડિશનલ ડ્રેસ પહેરેની પણ વિડીયો ઉતાર્યો તો તમે બધાય જોયો ઈ ને મણી મારા મેરનો પ્રત્યે ખૂબ ગર્વ છે કે મારો મેરનો પહેરવા મી પહેર્યો તો અસલ મેરાણી થઈને મણી ગર્વ છે મારા મેર ભાઈનો, કારણ કે ટ્રેડિશનલ ડ્રેસ આપણી પહેરવાનો છે, જેન્ટ્સ આપણા ચણની ખમીસ પહેરે ને પાઘડી વારે, એ મણી ગર્વ છે બધાયનો. તો મણી આજ રોશનીબેન આવ્યા તો બહુ આનંદ આવ્યો ને એની ચેનલની બધાય લાઈક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
હા, અમારું ચેનલ હે ને Dwij yuvraj and family નામનું અમારું ચેનલ હે. અમે ખેતીવાડી અને તબેલાના વિડીયો વધારે મૂકીએ, કે વાડીમાં જ રહેવાનું હોય એટલે વાડીનું અને તબેલાનું મૂકીએ વધારે. તો વિડીયો જોઈજો અને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.
જરૂર કરજો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા 8:30 અને છોકરાને હે ને જો ભણ્યા વિયા ગયા અને વાડીનું વાતાવરણ તો કયો ને કે હમણાં હાવ અહીં કુદરતી કળા ન ખીલાવી હોય, મોરલો કી કળા ખીલાવે એવી રીતે કુદરતી કળા ખીલાવી ને એવું વાતાવરણ હે. વાતાવરણમાં તો કામ હે એવી રૂપારી ટાઢ્યું પડે ને જી ટાઢ્યું પડે ને એ મોલોય રૂપારો રૂપારો થતો જાય. ઠીક હે, ઋતુ પ્રમાણે મોલ હોય એટલે જેવી ઝીણી ઋતુ હોય ને એ પ્રમાણે મોહેમું પણ અસલ અસલ થતી જાય. જો રૂપારી જવારની, જવારમાં તો કયો ને કે ઢગલો ઢગલો રાયું ઉગે પડ્યું ને તે જવાર તો નથી દેખાતી પણ રાયું જ દેખાય ફૂલ એટલે ફૂલ. અને રૂપારો 8:30 થયા ને તો ટેટ ફૂલ હે, પણ અસલનો રૂપારો મીઠો મીઠો તડકો આવે તે હે ને ખેતરમાં ઘૂમરો મારવા આવે ગયું.
અને ધાણા જો અસલાથી ફૂલ એટલે ફૂલ ઘાટા તળું જેવા દેખાય. અને નેદાઈ ગયા ને તી બહુ પાસા નીકળ્યા. નેદાણા ને એ ઠાવકા ઠાવકા નીકળતા જાય બહુ જ ના. અને આપણે ત્યાં ગાતા કુતિયાણા એ ત્યાં બેક દી થઈ ગયા, પણ પછી વિડિયા હે ને બધા ભેરા થઈ ગયા હતા દુનિયાના. હે ને હું વારા ફેરતા મૂકીએ ને તો આપણે બધા હરખા જોવાય. તી હરખા વારા ફેરતા મૂક્યા તી ગાતા સંતોકબેનના સોરીમી પાછા ના આપણી મોતીબેન હે એ વિડિયા બનાવે, બહુ અસલ બનાવે વિડિયા એ પણ. અને એ તો વધારે પડતા આગળ હે. અમે તો હજે ત્યાં એ કહેવાય ને કે થોડોક જ ટાઈમ થયો વિડિયા બનાવીએ. હવે આપણે એવા બધા આગળ ને જ, પણ હે ને ભેરા થયા ના મોતીબેન તી બહુ જ ના ઓલા થઈ ગયા હાવ. એ કે તો ઓળખો હી કે? હું કે હા, ઓળખીએ જ ને, તમે તો વિડિયા બનાવો આપણી જોતા હોય કારક કારક. તી કે ખબર હોય કે આ મોતીબેન હે. તી કે હું કે હા, ઓળખીએ. તી પછી ધ્રાર ને ધ્રાર હે ને ઘેર લે ગઈ કે આ સંતોકબેનનો શોરૂમ હે ને એની બાજુમાં જ છે ઘર એનું. તી કે તમારે હે ને આવવાનું જ છે. તી ધ્રાર એટલી ધ્રાર હે ને લેતા ગા ઘેર. તી ના ગા ને એને ઘેર મોતીબેનને તી હાવ એકદમ સ્વભાવ ઈ કયો ને કે હાવ આપણી ઘરના સભ્ય હોય ને એનાથી પણ એકદમનો અંગત સંબંધ ન એવી રીતે. ધ્રાર હે ને અડદિયા ખવડાવ્યા, એ વિડિયામાં બનાવતા હોય અડદિયા ને રૂપારા રૂપારા અડદિયા ખવડાવ્યા ને પછી અડદિયા ખવડાવ્યા ને રૂપારો મુખવાસ ખવડાવ્યો ઘેર બનાવેલો અસલનો. રાંધવાનું તો બહુ જ મસ્તીનું બનાવે હી. વિડીયામાં જોતા હોય પણ ઘેર ગાનતી અસલનું અડદિયા ને મુખવાસને ખવડાવ્યો. અને પાછા હે ને એ કે આવવાનું હે, ઈ કે આજુ ખરે આવો ને તારા કે ને આવજો તી રસોઈને બનાવી નાખી. મેં કહ્યું કે તમે આવો અમારી વાડી. એ કે હા, હું આવી તમારી વાડી, તો હું ઈ કે આવે ને ખાવાનું બનાવે દે. ઈવા એકદમ ના હાવાય. અને સ્વભાવ તો જોવો ને તો વિડીયામાં હે ને એનાથી એકદમ મસ્તીનો હે, એકદમ ઠંડો ઠંડો સ્વભાવ. અને એકદમ ના હાવ મરે પડે માણસને ન આપણે કહીએ ને કે ભૂખ હોય ને મરે પડે માણસ હાટું, એવી રીતે તી એકદમ ના હે ને બહુ રૂપારો ટાઢો એકદમનો સ્વભાવ. અને આપણે તો પેલી ફેરે મળ્યા હતા અને ઓળખતા નહોતા, ઓળખતા હોય વિડીયામાં જોતા હોય આપણે માણસનું વિડીયામાં જોવે ને આપણે ન કોઈનો સ્વભાવ જોવે હગીએ કે માણસ કેવું હે, પણ આ તો રૂબરૂમાં મળ્યા ને તી બહુ જ મસ્ત સ્વભાવ હેણો. તી હે ને વિડીયો મૂક્યો પછી આગળ તો જોવે જ લીધો હે તમે ને આતા પછી વાહે મૂક્યો મેં કેવા હાટું માણસને ખબર ન હોય ને કે આ ઇન્ડિયન વિડીયો મૂકી દીધો આપણી અને ઓન the spot કંઈ એવું તો નહોતું કે વિડીયો ઉતારવાનો હોય. ભેરા થયા અને મળવાનું થયું એટલે પછી આપણી ઇન્ડિયન વિડીયો ઉતારી લીધો. તે પછી હે ને હું હાલો એ લે કેદા. તો તમે અમારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બે લાઇક બટન દબાવજો, તે અમારા વિડીયા કાયમથી કાયમ નવા નવા તમને જોવા મળે.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.